પ્રતાપનગર સ્ટેશન ઉપર નોન ઇન્ટરલોકિંગ કામ સફળતાપૂર્વક પૂર્ણ થયું. વડોદરા મંડળના પ્રતાપનગર સ્ટેશનને વડોદરા સ્ટેશનના સેટેલાઇટ સ્ટેશન રૂપે વિકસિત કરવાનું કામ પૂર્ણ કરી લેવામાં આવ્યું છે. આ મહત્વપૂર્ણ કામને પૂર્ણ કરવા માટે પ્રતાપનગર સ્ટેશનમાં યાર્ડ રિમોલ્ડિંગ અને નોન ઇન્ટરલોકિંગનું કામ 14 નવેમ્બર 2025ના રોજ પૂર્ણ કરવામાં આવ્યું. આ રીતે પ્રતાપનગરથી આવનારા દિવસોમાં લાંબા અંતરની મેલ એક્સપ્રેસ ટ્રેનોને શરૂ કરી શકાશે, જે ટ્રેન સંચાલન સહિત યાત્રી સુવિધામાં મહત્વનું હશે. પ્રતાપનગર સ્ટેશનને સેટેલાઇટ સ્વરૂપે વિકસિત કરવાનું કામ વડોદરા મંડળના ગતિશક્તિ યુનિટ દ્વારા કરવામાં આવ્યું છે. પ્રતાપનગર સ્ટેશન વિશ્વામિત્રી ડભોઈ એકતાનગર અને ડભોઈ અલીરાજપુર સેક્શન પર આવેલ એક એનએસજી 6 સ્ટેશન છે. પ્રતાપનગરને વડોદરા એક સેટેલાઇટ સ્ટેશન રૂપે વિકસિત કરવાનું કામ વર્ષ 2022-23માં કુલ 28.93 કરોડ રૂપિયાના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું હતું. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ આ સ્ટેશનના અપગ્રેડેશન, આધુનિકરણનું કામ જાન્યુઆરી 2026 સુધીમાં પૂર્ણ કરી લેવામાં આવશે અને તેના કારણે યાત્રીઓને નવી અત્યાધુનિક સુવિધાઓ પ્રાપ્ત થશે.